શું કહેવાય, ભરતી મેળો જે છે એ આજકાલનો ચાલતો નથી.
પુંજાભાઈ, અત્યારે એટલા માટે કે હવે લોકસભાની ચૂંટણી નજીક આવે છે.
એમની આજકાલનો એક મિનિટ, એમની આજકાલનો ચાલતો નથી. લોકસભાની ચૂંટણી ગયા પછી તરત જ પાછી બીજી ચૂંટણીઓ આવવાની. એ ચૂંટણીઓનું રોટેશન જે છે એ ચાલતું જ રહેવાનું છે અને ચાલતું જ રહેવાનું છે. એટલે ભરતી મેળો જે છે એ એક ક્યાં બીજી રીતે ચાલે છે. લોકશાહી છે, લોકશાહીમાં બધાને હે હે આવી
પુંજાભાઈને કોઈ ઓફર થઈ છે અને જવાના છે કે નહીં આટલું?
ભાજપના લોકો એવું કહે છે ગમે ત્યારે આવી જશે.
હે
ભાજપના જ એવા અમુક લોકો કહે છે ગમે ત્યારે પુંજાભાઈ, એટલે આ વખતની લોકો
તો હું કઈ માર્કેટમાં કોઈ પણ વાત કરે એને હું કઈ રીતે રોકી શકું?
જી ઓકે,
એમની હું એને કઈ રીતે રોકી શકું? બધા મિત્રો અરસપરસ અરસપરસ વાત કરતા હોય.
એવું માની શકીએ કે પુંજાભાઈ.
દાખલા ગીર સોમનાથ જિલ્લામાં અને ઉના તાલુકાની અને ઉના શહેર અને ઉના તાલુકાની પરિસ્થિતિ અત્યારે નાજુક છે. ન કહેવાય ન સેવાય. સરકારમાંથી નીચે જિલ્લા કક્ષાએ જે જિલ્લાના મુખ્ય વહીવટકર્તાઓ છે કે વહીવટી અધિકારીઓ છે, એ વહીવટી અધિકારીશ્રીઓનો પોતાની નીચેની તાબાની કચેરીઓમાં જે અધિકારીઓ કામ કરે છે એના ઉપર કોઈ પણ કંટ્રોલ નથી અને એના કારણે આ પ્રકારનું બેફામ થયું છે. ગૌસ્વામીની નિમણૂક થઈ એના અઠવાડિયા 10થી 15 દિવસ પછી એસપીશ્રીને ફોન કરીને મેં જાણ કરી કે સાહેબ, તમે આને કંટ્રોલ કરો, આ પીઆઈની માનસિકતા સારી નથી. એટલે તમે, મેં કીધું એસપી તરીકે સાહેબ આપની જવાબદારી છે, તમે આને કંટ્રોલ કરો અને જો કંટ્રોલ નહીં થાય તો મેં કીધું ઉના પોલીસ સ્ટેશન બેફામપણે અત્યારે ચાલે છે. અને GUJARAT ના ગૃહ વિભાગને GUJARAT રાજ્યની સ્થાપના થઈ ત્યારથી લઈને આ પ્રકારની ઘટના રાજ્યમાં પહેલીવાર બની છે. આમાં તો સરકારનું નાક કપાણું છે, સરકાર ખુદનું નાક કપાણું છે. તો સરકારે પોતાના નાકને બચાવવા માટે પણ આવા અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. જે પોલીસ સામાન્ય ગુનામાં ધરપકડ કરીને 24 કલાક સુધી જેલમાં રાખતા હતા, કાયદો અને વ્યવસ્થાના બાબતે આ એ જ પોલીસ જ્યારે આજે ગુનેગાર છે, અને એ ગુનેગાર કોઈ નાનો સૂનો ગુનેગાર નથી, જે પોલીસનું આમ પ્રજાનું જાન માલનું અને સલામતીનું રક્ષણ કરવાની જેની જવાબદારી છે, એ પોલીસ જ્યારે આ પ્રકારે ભક્ષક બને, રક્ષક પોતે જ્યારે ભક્ષક બને, અને એ ભક્ષકની વ્યાખ્યા પણ આખે આખી બદલી નાખી છે આ NK Goswami પીઆઈએ. તો GUJARAT ના ઇતિહાસમાં, ગૃહ વિભાગના ઇતિહાસમાં જે પ્રકારે તોડકાંડ કરીને જે એણે ઇતિહાસ સર્જ્યો છે, અને આટલી ગંભીર પ્રકારની ઘટના બન્યા પછી અને આટલી ઉજાગર થયા પછી પણ બે બે મહિના સુધી એની ધરપકડ કરવામાં ના આવે તો મને લાગે છે કે એમના માટે કયા શબ્દ પ્રયોગો કરવા એ શબ્દો નથી. હું આપના માધ્યમ દ્વારા GUJARAT સરકાર, GUJARATના મુખ્યમંત્રીશ્રી પાસે, GUJARATના ગૃહમંત્રી ભાઈ શ્રી હર્ષભાઈ સંઘવી મારફત વિનંતી કરું છું કે આ પ્રકારના ગુનાઓ જ્યારે બને અને જો સરકાર ખુદ અસરકારક પગલાં ન લે અને સમયસર પગલાઓ ન લે તો આવી પ્રવૃત્તિ ઉપર બ્રેક લાગવાને બદલે, રોક લાગવાને બદલે બેફામ ચાલવાની. તાજેતરમાં હજી ગઈકાલે હજી 2, 3, 4 દિવસ પહેલાં જુનાગઢની ઘટના, રેન્જ આઈજીની વચ્ચે જ ગીર સોમનાથ જિલ્લો પણ આવે છે, તેમાં સસ્પેન્ડ કર્યા છે બે પીએસઆઈને અને પીઆઈને.
બે પીઆઈ.
હા, જે રીતે ઈડીની બીક લગાડીને કે અથવા એમને નામે જે રીતે એ પોતે તોડકાંડ કરતા હતા, તો એનો અર્થ એ કે GUJARATમાં અત્યારે તોડકાંડ જે છે એ સામાન્ય વસ્તુ થઈ ગઈ છે.
પુંજાભાઈ,
આ હું માંગણી કરું છું સરકાર પાસે કે આ એન કે ગોસ્વામીને ઉના પીઆઈ તરીકે મૂકવા માટે પ્રથમ કોણે ભલામણ કરી? એસપીની અનિચ્છા હતી છતાં મૂકવા માટે કોણે દબાણ કર્યું, કોણે પ્રેશર કર્યું? અને એ મૂક્યા પછી આ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલતી હતી ઉનામાં, એ જગજાહેર હતું. કોંગ્રેસને માની લો કે વિપક્ષ તરીકે રજૂઆત કરતા હતા તો સત્તા પક્ષના લોકો પણ જાણતા હતા. સત્તા પક્ષના લોકોને ખબર નહોતી એવું પણ નહોતું. સત્તા પક્ષના લોકોને ત્યાં સ્થાનિક લોકોને પણ મુશ્કેલીઓ હતી, છતાં પણ એ રજૂઆત કરી શકતા નહોતા. તો એ તપાસ કરે અને એ એન કે ગોસ્વામીની ત્યાં વતી છે, કોની ભલામણો થઈ છે, એ તોડકાંડ થયા છે તો કોની ભાગીદારી છે? આ આખે આખું કાળા ધંધાનું જે નેટવર્ક ચાલે છે એના મુખ્ય સૂત્રધારો કોણ છે? વલ્લી મટકા કોણ ચલાવે છે? દારૂના અડ્ડાઓ કોણ ચલાવે છે? કોણ દીવમાંથી દારૂ બારોબાર પસાર કરે છે? કોણ ગાડી દીવમાંથી પસાર થાય તો કઈ પોલીસની ગાડીનું પાયલોટિંગ કોણ કરતું હતું? કોણ હપ્તા નિયમિત ઉઘરાવતા હતા? એસઓજી ક્યાં હતી? એલસીબી ક્યાં હતી? સ્થાનિક પોલીસ ક્યાં હતી? સ્થાનિક પોલીસની ક્યાંય નહોતી ખબર? એના પોલીસની ડિટેલ કઢાવવી જોઈએ. જેમ એસીબીએ જે રીતે માની લો કે રેડ પાડી છે તો પોલીસ ડિપાર્ટમેન્ટ પાસે તપાસ કરવાના ઘણા બધા માધ્યમો છે. એની તપાસ કરવા માટે.
આપના અનુમાન પ્રમાણે કોણ નેતા હોઈ શકે?